અંબિકા ટોક્સ, વેદકાળથી વર્તમાનની વાટે. નમસ્કાર. બંગાળની બીજા નંબરની શક્તિપીઠ કિરીટ શક્તિપીઠની કહાની સાથે અંબિકા ટોક્સમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે કિરીટ શક્તિપીઠના મહિમાને જાણીશું. કિરીટ શક્તિપીઠ મૂળ સ્વરૂપે હાવડા બરહવા રેલવે લાઇન પર હાવડા નજીક લાલબાગ કોર્ટ સ્ટેશનથી લગભગ પાંચ કિલોમીટર દૂર મુર્શિદાબાદ જિલ્લાના કિરીટકોટના ગામમાં આવેલું છે. દેવી ભાગવત અને માર્કંડેય પુરાણમાં માતાજી વિમલાને ભુવનેશ્વરી તરીકે ઓળખવામાં આવે છે. અહીં દેવી સૌમ્ય સ્વરૂપે છે. તેની સુચિતા માટે અહીંની શક્તિનું એક નામ વિમલા પણ છે. મૂળ મંદિરનો આકાર જાણે મુગટ પહેરેલો હોય એવો જોવા મળે છે. અહીંની શક્તિ વિમલા અને ભુવનેશી છે તથા આ શક્તિપીઠના ભૈરવ સંવર્ત છે. આ સ્થળે કિરીટ પડેલ હોવાનું મનાય છે. આપ પણ પધારો માના સાનિધ્યમાં. મા ભુવનેશ્વરી આપણને સૌને સ્વસ્થ રાખે તેવી માના ચરણોમાં પ્રાર્થના સાથે આવનારા એપિસોડમાં આપણે બંગાળના જ નલહટી શક્તિપીઠના દર્શન કરીશું. નમસ્કાર.